હોય એ બાપના બાપ પાસે વહી આવવાનું તો ખબર પડે કે બાપ હું ચીજ છે હો. બીવાનું તો કરુણાનિધિને થતું જ નથી. યા મરું યા મારું, બે શબ્દ, ત્રીજો શબ્દ જ નથી.
જય મુરલીધર, જય દ્વારિકાધીશ, જય સનાતન. મિત્રો, કરુણાનિધિ બાપુજી જે વાત આપણે સાંભળી, અત્યારે નવો માર્કેટમાં પાછો વિડીયો આવ્યો છે બાપુનો. એનું કારણ કે ઓલો જીત્યા નિલેશ લુખી કક્ષાનો જે શું ખાય છે, એનો આહાર વિચાર કેવો છે, એ બધું બતાવ્યું છે બાપુએ. ખાસ કરીને આ વિડીયો જોજો કે જો એક ભગવાધારી સંતને આટલો વેળાવ થતો હોય આપણા ધર્મ માટે. બે દિવસ પહેલાં પણ અમારી સાથે ભગવાધારી સંતો ઉલટતા હતા, તો હું એમ કહું છું કે સંસારીઓની બેન દીકરીઓ માતાઓ છે એની બદનામી થાય નહીં તો આપણે કેમ નથી જાગતા? તો એક આ સંતને આટલા બોલ શબ્દ બોલવા પડે છે. આ સંતને અત્યારે કેટલું અકળામણ આવ્યું છે ને, એ ખાસ આ વિડીયો જુઓ એટલે ખબર પડશે કે જો સંતો જાગી ગયા ને તો વિનાશનો પાયો છે આ જીત્યા નિલેશનો. એટલે જુઓ, પૂરો વિડીયો જોજો. ખ્યાલની નાનો વિડીયો છે, એવડો બધો નથી, પણ જોવામાં ચૂકતા નહીં. તો જુઓ આપણા બાપુને.
જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, ચૌદ તારીખ અને રવિવાર આઠ ને છવ્વીસ મિનિટ, જે આપણા સનાતન ધર્મનો વિરોધ કરે છે, જે સનાતન ધર્મના દેવી દેવતાઓનો વિરોધ કરે છે, હું સમાજને એટલું જ કહું છું, જનતાને, સનાતનીઓને, બીજાઓને નહીં, સનાતનીઓને જ કહું છું કે આપણા હિન્દુમાંય આવા આવારા તત્વો ન આવે અને સનાતનમાં નથી આવતા. તમે ભારતની અંદર જોઈ લીજો કે આપણા સનાતન ધર્મનો કે હિન્દુનો વિરોધ કરે છે ને એ અધર્મી જ છે. એટલે આવા આવારા તત્વોથી બીવો નહીં અને જાગો સનાતનીઓ અને હિન્દુ. આવા લુખાવને ઠોકો, આતંકવાદીઓને, દેશદ્રોહીઓને ઘરમાં ઘૂસી ઘૂસીને મારો. આજ આપણે આપણા ધર્મનું રક્ષણ નહીં કરી શકી તો એ એના ઘરનું રક્ષણ ન કરી શકે. એટલે આવા આવા તત્વોને, હલકીનાવને, લુખાવને ઠોકો. આવાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે. ભ્રષ્ટ થવાનું કારણ એ છે કે આ આંધે પર માટી ખાધેલા. પર માટી કેની ખાધેલી? કે આને પહેલેથી આવા આવારા તત્વોને ભૂખ મરો તો છે જ હલકીનાવને. એટલે મરેલા કૂતરાઓની પર માટી ખાધેલી છે, એટલે આવાઓને હડકવાયેલો છે. એટલે આવા આવાઓને ઠોકો, આને આવા હડકાયાઓને ઠોકો, બીજું કાંઈ ન થાય. આની ઉપર કેસ કબોડા નહીં, આને ઘરમાં ઘૂસી ઘૂસીને મારો તો જ આ સુધરશે હલકીના. જે અમારા સનાતન ધર્મનો વિરોધ કરે છે એને કહું છું, બીજાઓને જેને પેટમાં દુખતું હોય એ બાપના બાપ પાસે વહી આવવાનું તો ખબર પડે કે બાપ હું ચીજ છે હો. બીવાનું તો કરુણાનિધિને થતું જ નથી. યા મરું યા મારું, બે શબ્દ, ત્રીજો શબ્દ જ નથી. એટલે સનાતનીઓ, સાધુ સંતો જાગો. નકરું આરતી પૂજા કરે સ્તુતિ બોલવાથી ભજન નથી. આપણો ધર્મ બચાવવો એ આપણો મોટો ધર્મ છે સનાતનીઓનો, હિન્દુઓનો.
એટલે આવા આવારા તત્વોને સબક શીખવાડવો જ પડશે. આની પહેલાં એક ખહુરિયો પેદા થયો હતો. એટલે આવા હલકીનાઓને હું કહું છું કે માપ માર્યો, તમારો ધર્મ જી હોય. અમારે એક બેને હાડા થઈને અમે જેથી મર્યાદા મર્યાદા વલંગી ગયા ને તેથી તમારી મા બેન ખોતરાઈ જાય. આ એની માના ઓરિજિનલ એના બાપના પેદા કરેલા નથી આવા હલકીના, નકર એના મા બાપ ન કહે કે આવું ન બોલાય હિન્દુના ધર્મ ઉપર. આ આ બીજાઓની પેદા કરેલી છે. આ એની માનો વાઘ છે, હતરના લઈને બેઠી છે અને એની બેન મોટી ફંટુસડી છે. નકર નો કે આવા હલકી નાવને ભડવી નાવને તમારી બહેનને ને તમારી માને આણે.